પાકિસ્તાન અને ભારત વચ્ચે યુદ્ધ વિરામ થયું તેનો શ્રેય છે તે અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ લઈ રહ્યા છે. પણ હવે ભારતના વિદેશ મંત્રાલયે ભારત પાકિસ્તાન યુદ્ધ વિરામની જાહેરાત દરમિયાન કાશ્મીર મુદ્દા પર મધ્યસ્થી કરવા અને યુદ્ધ વિરામનો શ્રેય લેવાના અમેરિકન રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પના દાવાઓને ફગાવી દીધા છે. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિધિ. ભારતે ગઈકાલે કહી દીધું છે કે જમ્મુ કાશ્મીરના મુદ્દામાં ત્રીજા પક્ષનો હસ્તક્ષેપ છે તે હવે સ્વીકારવામાં નહીં આવે. ભારત અને પાકિસ્તાન આ મુદ્દાને પરસ્પર જ ઉકેલશે. આ વાત વિદેશ મંત્રાલયના પ્રવક્તા રણધીર જયસ્વાલે કહી હતી. તેમણે કહ્યું કે પાકિસ્તાને POK ખાલી કરવું જ પડશે. બધા મુદ્દાઓ ફક્ત દ્વિપક્ષીય રીતે જ ઉકેલાશે. વિદેશ મંત્રાલયે ભારત પાકિસ્તાન યુદ્ધ વિરામની જાહેરાત દરમિયાન કાશ્મીર મુદ્દા પર મધ્યસ્થી કરવા અને યુદ્ધ વિરામનો શ્રેય લેવાના અમેરિકન રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પના દાવાઓને પણ ફગાવી દીધો છે. વિદેશ મંત્રાલયે ટ્રમ્પના બે દાવાઓને ફગાવી દીધા છે, જેમાંથી પહેલો દાવો છે કે જમ્મુ અને કાશ્મીરના મુદ્દા પર ત્રીજા પક્ષનો હસ્તક્ષેપ છે તે હવે સ્વીકારવામાં નહીં આવે. ભારત અને પાકિસ્તાન આ મુદ્દાને પરસ્પર ઉકેલશે, આમાં કોઈ ફેરફાર નથી થવાનો. બીજો દાવો છે, વિદેશ મંત્રાલયે કહ્યું છે 7 મેના રોજ Operation Sindoor શરૂ થયાથી લઈને 10 મેના રોજ ગોળીબાર અને લશ્કરી કાર્યવાહી બંધ કરવા પર સંમતિ સધાઈ ત્યાં સુધી ભારતીય અને અમેરિકન નેતાઓએ વિકસિત લશ્કરી પરિસ્થિતિ પર ચર્ચા કરી હતી. કોઈ પણ ચર્ચામાં વેપારનો મુદ્દો ઉઠાવવામાં નહોતો આવ્યો. અમેરિકન રાષ્ટ્રપતિએ 12 મેના રોજ દાવો કર્યો હતો કે તેમણે બંને દેશોના નેતાઓને કહ્યું હતું કે જો તેઓ યુદ્ધ વિરામ માટે સંમત થાય તો જ અમેરિકા તેમને વેપારમાં મદદ કરશે. જો તેઓ સંમત ન થાય તો તેમની સાથે કોઈ ટ્રેડ નહીં થાય. આ પછી બંને દેશો યુદ્ધ વિરામ પર સંમત થયા. એટલે ટ્રમ્પના આ દાવાને પણ ભારતે ફગાવી દીધો છે કે જ્યારે ભારતીય અને અમેરિકન નેતાઓ વચ્ચે વાત થઈ ત્યારે વેપારનો કોઈ મુદ્દો ઉઠ્યો જ નહોતો, આ ખાલી એમની વાતો છે. રણધીર જયસ્વાલે કહ્યું કે પહેલગામમાં ભારતીય પ્રવાસીઓ ભોગ બને છે. પાકિસ્તાન આતંકવાદનું એપિસેન્ટર છે. વિશ્વભરના નેતાઓએ સ્વીકાર્યું કે ભારતને પોતાની સુરક્ષાનો અધિકાર છે. યુએન સુરક્ષા પરિષદે 25 એપ્રિલના રોજ કહ્યું હતું કે આતંકવાદને સમર્થન આપવા માટે જવાબદાર લોકો સામે કાર્યવાહી પણ થવી જોઈએ. અમારા નેતૃત્વએ એવું પણ કહ્યું છે કે અમે સરહદ પારના આતંકવાદને સહન કરવાના નથી, આનો યોગ્ય જવાબ આપવાના છીએ. હવે જે રીતે આપણે અમેરિકાને જડબાતોડ જવાબ આપ્યો છે અને કહી દીધું છે કે અમે અમારું જોઈ લઈશું, આમાં કોઈ ત્રીજો પક્ષ હસ્તક્ષેપ નહીં કરે, બધા મુદ્દાઓ ફક્ત દ્વિપક્ષીય રીતે જ ઉકેલાશે, તે પણ સાંભળીએ.
हमारा लंबे अरसे से यही राष्ट्रीय पक्ष रहा है कि भारतीय केंद्र शासित प्रदेश जम्मू और कश्मीर से संबंधित किसी भी मुद्दे को भारत और पाकिस्तान को द्विपक्षीय तरीके से ही हल करना है। इस नीति में कोई बदलाव नहीं हुआ है। जैसा कि आप जानते हैं, लंबित मामला केवल पाकिस्तान द्वारा अवैध रूप से कब्जा किए गए भारतीय क्षेत्र को खाली करने का है। हमारा लंबे अरसे से यही राष्ट्रीय पक्ष रहा है कि भारतीय केंद्र शासित प्रदेश जम्मू और कश्मीर से संबंधित किसी भी मुद्दे को भारत और पाकिस्तान को द्विपक्षीय तरीके से ही हल करना है। इस नीति में कोई बदलाव नहीं हुआ है। जैसा कि आप जानते हैं, लंबित मामला केवल पाकिस्तान द्वारा अवैध रूप से कब्जा किए गए भारतीय क्षेत्र को खाली करने का है।
જે રીતે હવે આપણે અમેરિકાને જવાબ આપી દીધો છે કે આમાં તમારે પડવાની જરૂર નથી. અત્યારે જે રીતે ચર્ચા ચાલી રહી છે કે હવે અમારે શું કરવાનું છે, તેમાં અમેરિકાએ હસ્તક્ષેપ કરવાની કોઈ પણ જરૂર નથી અને અમે અમારું જે POK છે તે પણ પાછું લઈને રહેશું. તે મુદ્દા પર આપનું શું માનવું છે, કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.